દોસ્તો, જ્યારે પણ આપણે કોઈ બાબત વિશે વિચારીએ તો વિચારવાની જેટલી આપણી ક્ષમતા હોય એનાથી હાઈ લેવલનું વિચારવાની કોઈ જરૂર નથી, જેનાથી આપણને દુઃખ થાય. જેમ કે દોસ્તો, આપણી કેપેસિટી, આપણી ખુશી ફોર વ્હીલ લેવાની છે અત્યારે, અને આપણી કેપેસિટી એ હુન્ડાઈની કાર લેવાની કેપેસિટી હોય તો આપણે રોલ્સ રોયસ વિશે વિચારવાની કોઈ જ જરૂર નથી. મતલબ કે દોસ્તો, જરૂરિયાતથી વધારે વિચારવાની ટેવ એ માણસની ખુશીઓ છીનવી લે છે. જેમ કે કોઈ એક કુટુંબના કોઈ એક પરિવારની જરૂરિયાત છે ફોર વ્હીલર ગાડી. હવે એ કુટુંબનું બજેટ છે ચારથી પાંચ લાખ કે વધીને દસ લાખનું, તો એ દસ લાખના બજેટમાં એ મર્સિડીઝ કે રોલ્સ રોયસ કારની અપેક્ષા રાખે તો એને દુઃખ મળશે, ખુશી નહીં મળે. પરંતુ એની જગ્યાએ એ ચાર કે દસ લાખ સુધીના બજેટમાં કોઈ સારી ફોર વ્હીલ ગાડી લઈને એ પોતાના પરિવારને ખુશી આપી શકે છે. એટલે કે જરૂરિયાતથી વધારે વિચારવાની ટેવ એ માણસની ખુશીઓ છીનવી લે છે અને એને દુઃખ આપે છે. આવો દોસ્તો, આ સરસ સુવિચાર સાથે આપણે આગળ વધીએ. મા સરસ્વતીને યાદ કરી ધોરણ બાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર એક સૂચકાંક ઇન્ડેક્સ નંબર. આજના દોસ્તો લેક્ચર નંબર બેની અંદર આપણા ટોપિક છે. આપણે અગાઉના લેક્ચરમાં ભાવ સાપેક્ષ અને જથ્થા સાપેક્ષ વિશે વાત કરી હતી, એને આજે આપણે ડીપમાં સમજવાના છીએ. ત્યારે ભાવ સાપેક્ષ, જથ્થા સાપેક્ષ, સૂચકાંક, ભાવનો સૂચકાંક અને જથ્થાનો સૂચકાંક, આ પાંચ ટોપિકની આજે આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં આપણે જોઈએ ભાવ સાપેક્ષ. કોઈ એક ચલ રાશિના બે જુદા જુદા સમયના ભાવમાં થતા સાપેક્ષ ફેરફારને ભાવ સાપેક્ષ કહેવાય. અગાઉના લેક્ચરમાં આપણે ઘઉં અને ચોખાની વાત કરેલી અને ઘઉં અને ચોખાના બે પ્રકારના ફેરફાર જોયા હતા, એક નિરપેક્ષ ફેરફાર, એક સાપેક્ષ ફેરફાર. એમાં ઘઉંના જે ભાવનો ફેરફાર આપણને એક પોઈન્ટ પચીસ મળેલો એ ઘઉંનો ભાવ સાપેક્ષ. એટલે કે દોસ્તો, કોઈ ચલ રાશિના બે જુદા જુદા સમયના ભાવમાં થતા સાપેક્ષ ફેરફારને ભાવ સાપેક્ષ કહે છે. એનું સૂત્ર છે ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ. સાંકેતિક ભાષામાં પી વન છેદમાં P zero, P for price, અને જે વન લખેલો છે એ ચાલુ વર્ષનો ઉલ્લેખ કરે છે અને ઝીરો આધાર વર્ષનો ઉલ્લેખ કરે છે. પી વન એટલે કે ચાલુ વર્ષનો ભાવ અને પી ઝીરો એટલે આધાર વર્ષનો ભાવ. દોસ્તો, આ સાંકેતિક ભાષા પણ આગળ જતાં ખૂબ કામ લાગશે. પી વન એટલે ચાલુ વર્ષનો ભાવ અને પી ઝીરો એટલે આધાર વર્ષનો ભાવ.
આગળ વધીએ દોસ્તો, જથ્થા સાપેક્ષ કોને કહેવાય? સેમ વ્યાખ્યા રહેશે. ભાવમાં થતો ફેરફાર હોય તો ભાવ સાપેક્ષ અને જથ્થામાં થતો સાપેક્ષ ફેરફાર એટલે જથ્થા સાપેક્ષ. કોઈ પણ ચલરાશિના બે જુદા જુદા સમયના જથ્થામાં થતા સાપેક્ષ ફેરફારને જથ્થા સાપેક્ષ કહેવામાં આવે છે. ભાવમાં થતો સાપેક્ષ ફેરફાર ભાવ સાપેક્ષ અને જથ્થામાં થતો સાપેક્ષ ફેરફાર જથ્થા સાપેક્ષ. દોસ્તો, એનું સૂત્ર છે ચાલુ વર્ષનો જથ્થો છેદમાં આધાર વર્ષનો જથ્થો, ક્યુ વન છેદમાં Q zero. Q for quantity, P for price, Q for quantity. Q one એટલે ચાલુ વર્ષનો જથ્થો અને ક્યુ ઝીરો આધાર વર્ષનો જથ્થો. બંનેની સાંકેતિક ભાષા છે દોસ્તો. હવે એક સરસ મજાના ઉદાહરણ દ્વારા આપણે વાત કરીએ. બે ચીજ વસ્તુ, બંને ચીજ વસ્તુના બે જુદા જુદા સમયના ભાવ છે, બે જુદા જુદા સમયના ભાવ લીધેલા છે અને એમાં થતો સાપેક્ષ ફેરફાર એને કહેવાય ભાવ સાપેક્ષ અથવા જથ્થા સાપેક્ષ. અહીંયા બંને ચીજ વસ્તુના ભાવની વાત કરી છે, એટલે ઘઉંના ભાવનો ભાવ સાપેક્ષ એક પોઈન્ટ પચીસ અને ચોખાના ભાવનો ભાવ સાપેક્ષ એક પોઈન્ટ પંદર થાય છે. ફરી એકવાર દોસ્તો, આ નિરપેક્ષ ફેરફાર છે, આ સાપેક્ષ ફેરફાર છે. જથ્થા સાપેક્ષ અને ભાવ સાપેક્ષમાં સાપેક્ષ ફેરફારની વાત કરવામાં આવી છે. જથ્થામાં થયેલો ફેરફાર હોય તો જથ્થા સાપેક્ષ. અહીંયા ઉદાહરણમાં ભાવમાં થયેલા ફેરફારની વાત કરી છે, માટે એને ઘઉંનો ભાવ સાપેક્ષ અને જથ્થાનો ભાવ સાપેક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આવો દોસ્તો આગળ વધીએ. સૂચકાંક આઈ, ઇન્ડેક્સ નંબર. સૂચકાંક કોને કહેવાય? કોઈ પણ બે ચલરાશિ લઈ લો, એના બે જુદા જુદા સમયના મૂલ્ય લઈ લો, આ મૂલ્યની અંદર જે ફેરફાર થાય છે એ ફેરફારને ટકાવારીમાં દર્શાવતા માપને સૂચકાંક કહે છે. કોઈ પણ ચલરાશિના બે જુદા જુદા સમયના મૂલ્યમાં થતા સાપેક્ષ ફેરફારને ટકાવારીમાં દર્શાવતા મળતા માપને તે ચલરાશિ માટેનો સૂચકાંક કહે છે. વસ્તુ આપેલી છે ઘઉં અને ચોખા, બંનેના ભાવ, નિરપેક્ષ ફેરફાર અને સાપેક્ષ ફેરફાર આપ્યો છે. આના આધારે આપણે સૂચકાંક જે છે ઇન્ડેક્સ નંબર આઈ, જેને સંકેતમાં આઈ વડે દર્શાવાય છે, એના બે પેટા પ્રકાર એટલે કે ઘઉંના ભાવનો સૂચકાંક અને જથ્થાનો સૂચકાંક કોને કહેવાય? તો કે ભાવનો સૂચકાંક જ્યારે કોઈ પણ ચલ રાશિના બે જુદા જુદા સમયના ભાવમાં થતા સાપેક્ષ ફેરફારને ટકાવારીમાં દર્શાવતા મળતા માપને ભાવનો સૂચકાંક કહેવાય. શબ્દ ઉપર ધ્યાન આપશું, મૂલ્યમાં થતા સાપેક્ષ ફેરફારના ટકાવારી માપ તો સૂચકાંક. ભાવમાં થતા સાપેક્ષ ફેરફારનું ટકાવારી માપ એટલે ભાવનો સૂચકાંક, જેનું સૂત્ર છે ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો. તમે સમજી ગયા હશો સંકેતિક ભાષામાં, ચાલુ વર્ષ એટલે વન, ભાવ એટલે P for price, P one, P one છેદમાં પી ઝીરો ગુણ્યા સો. આવી જ રીતે દોસ્તો હું વાત કરું ભાવના સૂચકાંકની, અહીંયા ઘઉંની વાત કરી છે. ઘઉંના બે જુદા જુદા સમયના ભાવ આપ્યા છે, એનો સાપેક્ષ ફેરફાર અવેલેબલ છે પરંતુ સૂચકાંક નથી. તો હવે હું સૂચકાંકની વાત કરું તો પી વન છેદમાં પી ઝીરો, અહીંયા પી વન પી ઝીરો આપેલું જ છે. ચાલુ વર્ષનો ભાવ, આધાર વર્ષનો ભાવ. ચાલુ વર્ષ એટલે જે આધાર વર્ષને આપણે જેની સાથે સરખાવવાના હોય એ ચાલુ વર્ષ, અને આધાર વર્ષ એ ભૂતકાળનું કોઈ એક નિશ્ચિત વર્ષ. ત્રીસના છેદમાં ચોવીસ, હવે એની સાથે ગુણ્યા સો કરો એટલે એકસો પચીસ જે છે એ ઘઉંના ભાવનો સૂચકાંક થયો. આવી જ રીતે ચોખાના ભાવનો સૂચકાંક એકસો ને પંદર. ભાવના સૂચકાંકની વાત થઈ દોસ્તો. જો અહીંયા જથ્થો લેવામાં આવે, બે બંને વસ્તુના જુદા જુદા સમયનો જથ્થો જો અહીંયા લેવામાં આવે, અહીંયા આપેલો છે ભાવ, એના સ્થાને જથ્થો લઈને ગણતરી કરીએ તો આપણને મળે જથ્થા સાપેક્ષ અને જથ્થાનો સૂચકાંક. કોઈ પણ ચલ રાશિના બે જુદા જુદા સમયના જથ્થામાં થતા સાપેક્ષ ફેરફારને ટકાવારીમાં દર્શાવતા માપને જથ્થાનો સૂચકાંક કહે છે. સૂત્ર છે એનું આઈ બરાબર ચાલુ વર્ષનો જથ્થો છેદમાં આધાર વર્ષનો જથ્થો ગુણ્યા સો. સંકેતમાં ક્યુ વન છેદમાં ક્યુ ઝીરો ગુણ્યા સો. ક્યુ એટલે ક્વોન્ટિટી, વન ચાલુ વર્ષનો ઉલ્લેખ કરે છે અને ઝીરો આધાર વર્ષનો ઉલ્લેખ કરે છે. દોસ્તો અહીંયા આપણે ત્રણ ડેફિનેશન જોઈ રહ્યા છીએ. એક છે સૂચકાંક, જેમાં મૂલ્યમાં થતા સાપેક્ષ ફેરફારને ટકાવારીમાં દર્શાવતું માપ એટલે સૂચકાંક. ભાવનો સૂચકાંક, કોઈપણ ચલ રાશિના બે જુદા જુદા સમયના ભાવમાં થતા સાપેક્ષ ફેરફારને ટકાવારીમાં દર્શાવતું માપ એટલે ભાવનો સૂચકાંક. જથ્થાનો સૂચકાંક, કોઈપણ ચલ રાશિના બે જુદા જુદા સમયના જથ્થામાં થતા સાપેક્ષ ફેરફારને ટકાવારીમાં દર્શાવતા માપને જથ્થાનો સૂચકાંક કહે છે. તો દોસ્તો આવા સરસ ઉદાહરણ સાથે આપે અત્યારે સૂચકાંકની સમજૂતી મેળવી છે અને સાથે સાથે ભાવનો સૂચકાંક અને જથ્થાનો સૂચકાંક કઈ રીતે મળે, કોને કહેવાય ભાવનો સૂચકાંક અને કોને કહેવાય જથ્થાનો સૂચકાંક, એની પણ આપ સૌ વિદ્યાર્થી મિત્રોએ માહિતી મેળવી.